મિત્રો, તો આપણે આવી ગયા છે નડાબેટ સીમા દર્શન 0.1 આપણે ગયા હતા, પરંતુ ત્યાં આપણે લાઈવ નથી કરી શક્યા, કારણ કે મિત્રો તે જગ્યાએ જે જગ્યા હતી ત્યાં કને અચાનક ટાવર ગયો હતો, એટલે માટે આપણે લાઈવ નથી કરી શક્યા. પરંતુ આજે આપણે લાઈવ આવી ચૂક્યા છે. નડાબેટની આ જગ્યા છે, ખૂબ જ સુંદર અદ્ભુત કલા અહીંયા દેખાવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કેવા પ્રકારનો અહીંયા કલા સૌંદર્ય છે અને તમે જોઈ શકો છો. બાકી આ આપણો ફર્સ્ટ બીએસએફનું અહીંયા આગળ નિશાન આપેલું છે અને આ વીર જવાનો છે. અને હું તમને જે આગળ જે લાઈવ દ્રશ્યો બતાવવાનો છું ને, જેને જોઈ તમને ખૂબ જ ખરેખર આનંદ થવાનો છે, કારણ કે મિત્રો જે પ્રાકૃતિક એટલે કે આપણા મજૂરો, વૈજ્ઞાનિકો અને જવાનો દ્વારા જે બનાવવામાં આવ્યું છે ને, ખરેખર મિત્રો ખૂબ જ સુંદર વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. અનેકો લોકો અહીંયા આગળ આવી રહ્યા છે, પોતાની પ્રવાસ સ્થળ પણ કરી રહ્યા છે. તો મિત્રો ચાલો આપણે અંદર જઈએ છીએ, જેને જોઈ તમે ખૂબ જ આનંદ થશો આજે, કારણ કે મિત્રો એ ખરેખર ખૂબ જ અદ્ભુત અત્યારે બધા દ્રશ્યો જોવા મળશે તમને. તમે જોઈ શકો છો આજે આપણે અહીંયા આવી ચૂક્યા છીએ. તો ચાલો આપણે લાઈવ અત્યારે ચાલુ છે મિત્રો, લાઈવ વધુ વધુ લોકો શેર કરજો. ચાલો તો મિત્રો આપણે અંદર જવાના છે. અંદર ખૂબ જ અદ્ભુત કલા અહીંયા છે. તો મિત્રો સૌથી પહેલા અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. જો મિત્રો અહીંયા ખૂબ જ સારું એવું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો વીર જવાનો કેવી રીતે. આ મિત્રો અસલી નથી, બધું નકલી છે. પહેલા આપણે અંદર જઈ અને તમને બધું લાઈવ બતાવીએ કે કેવા પ્રકારનું અહીંયા બધું સ્ટ્રક્ચર હોય છે. અંદર બન્યા રહેજો મિત્રો. શું તમને અહીં આવવાનો મોકો મળે તો તમે આવો. તમે જોઈ શકો છો અહીંયા પ્રકારનો બધું કેમ્પ રાખેલો છે. હવે મિત્રો જે આપણે લાઈવ જે હોય છે તે હવે આપણે જવાના છીએ અંદર. મિત્રો આપણે 6 વાગ્યા સુધી રહેવાના છીએ. જે 6 વાગે પરેડ થાય છે, જેને જોઈને ખરેખર ખૂબ મજા આવે છે. અને મિત્રો તમને લાઈવ પસંદ આવે, જો આપણે બોર્ડર પસંદ આવે, વીર જવાનો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો આ છે વીર જવાનો આપણા સ્ટ્રક્ચર. તમે જોઈ શકો છો કેટલું સુંદર પ્રાકૃતિક સૌંદર્ય બનાવવામાં આવ્યું છે. ખરેખર આનંદિત આપણું મન ગદગદ મને ગર્વ છે મારા ભારત દેશ ઉપર, મને ગર્વ છે મારા ગુજરાત રાજ્ય પર કે જેના ઉપર મારી આ ધીંગાની ધારા ઉપર મારો જન્મ થયો છે. મને ગર્વ છે મારે વીર જવાનો ઉપર કે ખરેખર મિત્રો તમે જોઈ શકો છો. મને તો ખૂબ જ મિત્રો મજા આવી છે. મિત્રો, બાકી જો વીર જવાનો માટે લાઈક ના કરો તો બીજું તમે શું કરી શકો? મિત્રો, તમે જોઈ શકો છો કેવા પ્રકારનું સ્ટ્રક્ચર અહીંયા ઊભું કરેલું છે. બધું મિત્રો અહીંયા કને એકદમ કહેવામાં આવે તો બધું ડુપ્લિકેટ છે. એટલું સુંદર છે, એને જોઈને ખરેખર આનંદ થાય છે મિત્રો. સાંજે મિનિટ થશે એ જોઈને મજા આવશે. મિત્રો, હવે જે તમે જોવાના છો ને ખરેખર ખૂબ જ સુંદર જોવાના છે. આવી રીતે મિત્રો જો વીર જવાનો અહીંયા કને છે અને હવે તમે જે જોશો ને ખરેખર અદ્ભુત છે. તમે લગભગ ક્યારે નહીં જોયું હોય એવું તમે આજે જોવાના છીએ. તો મિત્રો બન્યા રહેજો. આ બીએસએફ નો લોગો છે મિત્રો.
ઈ તો સામે મોઢે જાય.
હા
સામે મોઢે જાય.
મિત્રો, અહીંયા એસી નો માહોલ ખૂબ જ તડકાની અંદર પણ ખૂબ જ સુંદર અહીંયા માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કેવા પ્રકારનું પ્રાકૃતિક સૌંદર્ય અહીંયા બીએસએફના જવાનો અહીંયા કને તમે જોઈ શકો છો. આ ગુજરાતનું રણ છે અને આ મિત્રો આપણા બીએસએફના જવાનો છે જે આવી રીતે લડતા હોય છે, હું બતાવી રહ્યા છે અહીંયા કને. હા, આપણા ગુજરાતનો નકશો આ મિત્રો પાવાગઢ.